Bharuch જિલ્લાના વાયરા તાલુકા નજીક સાયખા જીઆઈડીસીમાં મોડી રાત્રે લાગેલી બોઇલર બ્લાસ્ટની દુર્ઘટનામાં ત્રણના મોત નીપજ્યા છે, જ્યારે ચોવીસ જેટલા કર્મચારી ઇજાગ્રસ્ત થયા છે, જેને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ સાયખા જીઆઈડીસીમાં આવેલી વિશાલ ફાર્મા નામની કંપનીમાં મોડી રાત્રે લગભગ અઢી વાગ્યાની આસપાસ કંપનીનું બોઇલર ફાટતા સર્જાયેલા પ્રચંડ ધડાકાને કારણે અત્યાર સુધીમાં ત્રણ મૃતદેહો મળી આવ્યા છે. તદુપરાંત ચોવીસ જેટલા કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા છે, જેમને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ બ્લાસ્ટની તીવ્રતા એટલી ભયાનક હતી કે આસપાસનો આખો વિસ્તાર ધંધણી ઉઠ્યો હતો. બ્લાસ્ટની અસરથી માત્ર વિશાલ ફાર્મા કંપની પૂરતી જ મર્યાદિત ન રહેતા આસપાસની ચારથી પાંચ જેટલી અન્ય કંપનીઓના સ્ટ્રક્ચર્સને પણ વ્યાપક નુકસાન થયું છે. આ ઘટનાની જાણ થતાં જ ચારથી પાંચ જેટલા ફાયર ટેન્ડરો સાથે ફાયર વિભાગ અને વહીવટી અધિકારીઓ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગયા હતા. હાલમાં પણ ઘટના સ્થળે બચાવ અને રાહતની કામગીરી ચાલી રહી છે અને કાટમાળ હટાવવાની કામગીરી સાથે મૃત્યુઆંક વધવાની શક્યતા જોતા સર્ચ ઓપરેશન ચાલુ છે. આ દુર્ઘટના બાદ સાયખા ગામના સરપંચ જયવીરસિંહે વહીવટીતંત્ર અને જીપીસીબી ઉપર ગંભીર આક્ષેપો કર્યા છે. સરપંચે જણાવ્યું હતું કે આ જોખમી કંપની કોઈપણ જાતની મંજૂરી વગર જ ધમધમી રહી હતી, તેમ છતાં જીપીસીબી કે વહીવટીતંત્ર દ્વારા કોઈ જ ધ્યાન આપવામાં આવતું નથી. સરપંચ જયવીરસિંહે વધુમાં જણાવ્યું હતું કે જીઆઈડીસીની મોટાભાગની કંપનીઓમાં નિયમનું ઉલ્લંઘન કરીને રેસિડેન્શિયલ બાંધકામ કરવામાં આવ્યું છે. સરપંચે ચીમકી ઉચ્ચારી છે કે જો આમને આમ ચાલશે અને તંત્ર દ્વારા પગલાં નહીં લેવાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું. હાલમાં તંત્ર દ્વારા બોઇલર બ્લાસ્ટના કારણોની તપાસ શરૂ કરવામાં આવી છે, તેમજ સરપંચ દ્વારા કરવામાં આવેલા ગંભીર આક્ષેપોની પણ તપાસ થવી જરૂરી છે.
એ જીપીસીબીએ થોડું આની અંદર ફોકસ કરવા જેવો છે. જીપીસીબી ફોકસ કરશે તો આગળ તંત્ર ચાલશે.
ફેક્ટરી ઇન્સ્પેક્ટરને ધ્યાનમાં લેવા.
હા, આ પાછળ તમે જોઈ જ રહ્યા છો, આ ફેક્ટરી જુઓ તમે ખાલી પાછળ.
આ પણ કેટલી બેદરકારીપૂર્વક ચાલે છે
આજે ઓફ થઈ ગયા કયા ગામના હશે?
શું
આઉટ ઓફ ગુજરાતના છે,
આજે ઓફ થઈ ગયા કયા ગામના છે?
એ બધા બિહારના, યુપી બિહારના છે,
બિહાર બિહાર આંતરરાજ્ય.
ગુજરાતની બહારના જ છે.
ગુજરાતની બહારના છે બધા.
ફેક્ટરી ઇન્સ્પેક્ટરે સાહેબ ખરેખર આ વસ્તુને છે ને ધ્યાનમાં લેવી જોઈએ. એ લોકોએ કેમિકલ યુનિટમાં જો રેસિડન્સ ઊભું કરી દીધું હોય તો આ તંત્ર શું કરે છે તે કંઈ આઈડિયા નથી આવતી.
હમ.
હમણાંની તમને એક વાત કરું કે જીપીસીબીના જે અધિકારીઓ આવી અને ખાલી એક બે મિનિટનો એ લોકો સર્વે કરીને એ લોકો નીકળી ગયા. એ લોકોને અમે સવાલ પૂછવા કરતા હતા, પણ એ લોકો અમારો કોઈ પ્રકારનો જવાબ નથી આપ્યો. એ લોકોની બે દરકારના લીધે અમારી એની ફળદ્રુપ જમીનો બગડી ગઈ છે, રસ્તા પર પાણી આવી ગયા છે અને એટલો બધો ગેસ અહીંયા આગળથી નીકળે જ ને કે ગામની અંદર ચોવીસ કલાકની અંદર લગભગ પંદર કલાક માટે ગેસ ગામની અંદર રહે છે. હવે આટલી બધી બે અમે કંઈ અમે આ જીઆઈડીસીને અમારા સ્વાસ્થ્યના ભોગે અમે આ પ્રમાણે જીઆઈડીસી નહીં ચાલવા દઈએ, કારણ કે એટલી બધી બેદરકારી છે કે જેની વાત નહીં પૂછવામાં આવે.
આજે
અમારા ગામની અંદર ઘણા પ્રસંગોની અંદર એવી ખરાબ હાલત થાય છે કે અમારે આજે પ્રસંગો ગામની અંદરથી બંધ કરીને ભરૂચ લઈ કરવા પડે છે. એટલે આટલી બધી ખરાબ બેદરકારીપૂર્વક અમે આ જીઆઈડીસીને હવેથી નહીં ચાલવા દઈએ.
આજે બી આજે બી પચાસ ટકા કંપનીની અંદર રેસિડન્સ બનાવ્યું છે આ લોકોએ. કંપનીઓની અંદર રેસિડન્સ છે, તો ફેક્ટરી ઇન્સ્પેક્ટર, જીપીસીબી આ બધું કરે શું?
બિલકુલ ઇલીગલ છે સાહેબ.
તંત્ર જોતું નથી? અહીંયા આગળ આવે તો એ લોકો અહીંયા આગળ એક વીકમાં ચાર વાર આવે છે એ લોકો.
તમે સરપંચ તરીકે શું ઈચ્છો છો કે આ બધું બંધ થવું જોઈએ કે નહીં?
આ બધું બંધ થવું જોઈએ અને આ ટૂંક સમયની અંદર આ બધું બંધ નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું અહીંયા આગળથી, સાયખા ગામથી.